હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. બાકી તા હે ને આજ તા હે રાંધણ છઠ, એટલે મોસ્ટ ઓફ તો બધાય કોઈ ફ્રી નહીં હોય ને જેની રાંધી લીધું હે એ ફ્રી હે. બાકી અમે અડધા જાજા ફ્રી થઈ ગયા ને અડધા બાકી હે થવાના ફ્રી. કારણ કે જો આ કોર હે ને કડકડી પૂરી તો અમારે મેન આઈટમ હોય જ દર વખતે. જે જીરા પૂરી કહેતા હોય કે કોઈ ખાખરા કહેતા હોય, વોટેવર જી જી કહેતા હોય ઈ. એ એક બનાવી લીધી, પછી તીખી પૂરી બનાવી લીધી, શક્કરપારા બનાવી લીધા. એ બધા હજી વણેને રાખી દીધા, ખાલી તરવાના બાકી છે. અને અહીંયા મમ્મી ને મનસાઈને બે હજે ગાંઠિયાના લોટની તૈયારી કરે. તો પહેલાં હે આપણી ગાંઠિયાથી શરૂઆત કરવાની છે. પછી રાંધવામાં આપણી એવું જન્માષ્ટમી છે તો એટલું કરવાનું છે, ગાંઠિયા, શક્કરપારા, તીખી પૂરી ને કડકડી પૂરી અને સેવડો. બાકી લાડવાન થેપલાને હે એ કરવા નથી, કારણ કે પછી મેળા કરવા ભાગી જાય બધાય, તો પછી લાડવાન થેપલાને હે એ પેન્ડિંગમાં પડ્યા રહે, એટલે ખાવામાં ઉપયોગમાં ન આવે. અને ગરી વસ્તુ હે અટાણે ખવાતી બહુ હે નહીં, એટલે આપણે કરવાનું હે અટાણે એટલી વસ્તુ બધી. તો અમારે બસ જો આમાં બધી કારીગરાઈ હાલે હજ, અડધું જાજુ થઈ ગયું ને અડધું કરવાનું બાકી છે, તો બીજું આપણે જોઈએ. તો જો આમાં મમ્મી બાંધે ગાંઠિયાનો લોટ અમારે, કારણ કે આ હે ને આપણા તો બોસને બહારની વાત છે, કારણ કે મણી આ ફાવતો જ નથી જરાય બાંધવો લોટ જ, આપણે હાથમાં ચોંટી જાય. મમ્મી એકદમ ઇઝીલી કરે લઈ. પછી અહીંયા હે અમે શક્કરપારાને ઢાંકીને રાખ્યા, એક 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 અસલના હે ને પાડે લીધા હતા મસ્તીના, આગળ પછી દેખાડી. પછી અહીંયા હે પેલા તીખી પૂરીનો ડિપાર્ટમેન્ટ હે, આ અડધી આમાં ભરી લીધી, બીજી પછી હે ને આને નીચે પણ હે હજી એક પડ, એ કડકડી પૂરી હે, પછી ઉપર હે ને તારે આપણી જોયું હોય એટલે એવા તીખી પૂરીનું સેશન હે કરવાનું. પછી આથી બહાર જઈએ ને તો અહીંયા ચૂલે હે ને ત્યારે હે તાપ ને થેગલ હે, બકડિયું રાખી દીધું, જારો રાખી દીધો ને હવે તેલ મૂકવાની તૈયારી કરવાની હે. આ તેલની કીટલી હે, એવું બધું હે. હજી આવા બર્તનને જો બધા પીડ્યા હે, એવું જરાક હેઠા આવે કે ઉલટ ઉલટ ઠેન એવું બધું હે. બાકી તો હે ને હાતમ આઠમ હે એટલે રાંધવાનું બધાયને હાલતું જ હે ઘરમાં, કે આજ રાંધણ છઠ હે ને પછી પાછું કાલે તો ડાયરેક્ટ હાતમ થઈ જાય. મોસ્ટ ઓફ બધાયને રવિવારે હાતમ કરતા હે, અમારે તો રવિવારને દી કરે, તમારે કેદું કરે કોમેન્ટ કરીને જણાવજો. બાકી આ કંઈક છે આપણા ઘરનો નજારો, કે હું તો હમણાં બે ત્રણ દી થયા નહોતી, બે ત્રણ નહીં પાંચ છ દી થયા હો, જાજા દી થયા રોકાણી હતી રાણા વહુ, કાલે આવી. તે બસ પછી ડાયરેક્ટ આ કરવાનું હે. તમારે મનસાઈને જો બેહેગા બકડિયું મૂકે ને કેવું મનસાઈને તમારો અનુભવ હે હાતમ આઠમનો?
એ નામ જ ન લેવાય હો, સાતમ આઠમનો અનુભવ નહીં તો થકવે મૂકે હાવા ઝીણું ઝીણું કામ.
હા, અમારે મનસાઈની તો એક તો પાછું કામ આ બધું અમારે કરવાનું હોય ને પાછું સિલાઈનું કામ ભેરું કાંઈ, એટલે બધું
મારે તો ભેગું થયું ઈ જ ને પાછું એક તો એટલા કપડાં દેવાના બાકી છે ને પ્લસ પાછું માથેથી ઘરનું કરવાનું, ઝીણું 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 પૂરીયું થકવે દે.
હા, ઈ ઝીણું ઝીણું ઘરનું અને પ્લસમાં હાડીનો બિઝનેસ આપણો રહ્યો એટલે એ એવું કોઈ આવે એટલે એ દેખાડવા કરવા તે એવું બધું કરવું પડે. તો એવું બધું કામકાજ હાલે ધીમે ધીમે. તો જો ગાંઠિયાનો હસો બસો તૈયાર કરીને લેવા. હસાના કામ કહેવાય કે સિલાઈ મશીનના કામકાજ હોય એટલે બધાય હસામાં નજર પડે નો.
હસામાં તો બહુ નજર પડે, એમાં તો કેવું જ ન પડે.
એ જ કે બધાય હસામાં નજર પડે. બસ એવું બધું હાલે. તો બકડિયામાં નાખી દીધું તેલ એવા આપણી તાપે ધીમે ધીમે જ રાખવાનો હે આ એટલો. આમાં ભરી દીધું તેલ, હજે તો થોડુંક નાખવાનું થાહે, એ જ ને કે હજે થોડુંક નાખવાનું થાહે.
લેવાનું છે. હા,
તે મારે જવાનું હે ડબ્બો લેવા. તો બસ મમ્મી આવે ગાંઠિયાનો લોટ લેના કોરા રેડી કરી લીધો. તો એ બધું કરતા જઈએ, બહુ જાજી વાટ જોયા વગર, કે પાછું સુલો ઠારવાનું મુહૂર્ત તો ઈ હે, તો પછી વેલેરું થઈ જાય બધું, તો પછી સુલો ઠારવો પડે ને આજ એવું બધું હે. તો હાલો હું તેલ લેવા.
બીજું ચાલુ કરવા.
હાલો જો ગાંઠિયાનો ઘાણવો એક નાખી દીધો આમાં નાખવા, તે સળતો થાય ને આમાં સકરડી જામે ગઈ તો મનસાબેન કાઢે નીકળે ગઈ ને.
માન માન નીકળ્યો, નીકળી ગયું. મૂકી દો નીચે.
અને આ મમ્મી ભરે દે, કેટલા કામ કરે જોતા એ ગોલા માતા.
આમાં તોય ઓછા પડે માણા, પછી બેસી યાર જોઈએ
ઓછા પડે હાથમ આઠમ આવે એટલે ઓછા જ પડે માણસ, ગમે એટલા હોય ને.
જેટલા હોય એટલા.
એવડો ડબરો લેવી હું તો ભરવા. પેલી શરૂઆત કીધી ગાંઠિયા અહીંથી, પછી ધીરે ધીરે બથાઈને વારા ફરી તો વારો આવતો જાહે. વાહ, હાલો ગાંઠિયાનું કામ થયું પૂરું. એટલો ડબરો ભરી લીધો. એના પછી નેક્સ્ટ શક્કરપારા અને શકરડી ચાલુ.
શક્કરપારાનું ચાલુ છે, શક્કરપારાની સકરડી સડી.
હા, શક્કરપારા ચાલુ હે. શક્કરપારાનો ડબરો એવા પડ્યો, એમાં નાખવાના હે. આજુ ખરી જો અમારે શક્કરપારા આવા થાય, કોમેન્ટ કરજો કેવા થાય. આ કોઈ હે થોડાક સડે ગલ છે કાથો એટમાં. ને આનું જે મેન જે હે ને એ આ પીડ્યો અથાણાનું આ ટાઈપ
મુખ્ય દેખાય તો દેખાડવા, એ દેખાડવા
એ જ ને કે એટલું રેસ્ક્યુ કરે ને લેવાણું બથાઈનું. પાછી આ ગરી વસ્તુ રહે એટલે જરાક માખિયું તો આવવાની હે. બાકી આ સુલે આપણી સડે છે એટલે શક્કરપારા. જો શક્કરપારાનો ડબરો ભરાઈ ગયો.
પૂરી નાખજો.
પછી નેક્સ્ટ પૂરીનું સેશન ચાલુ છે, તો હું ભરતી જા ને આમાં નાખતી જા ને મનસાબેન હે એ છોડવતા જાય. એમાં તીખી પૂરી હે, આના પછી એક કડકડી પૂરી કરવાની રહી, પછી સેવડો, પછી પૂરું, પછી રોટલા નહીં કરવાનું હે હજો ટાઢું ટાઢું.
એ તો જે વાર છે, તો જે હાંજી નિરાંતે કરવાના છે, હટાણા એટલું થઈ જાય એટલે ઘણો.
હા, જા નિરાયતી કરવાનું હે રોટલા નટાણે આ કરવાનું હે, તો પૂરીયું થઈ જાય એટલે ઘણું કઈ.
હવ
<laughs> હાલો જો આમાં હે ને શક્કરપારા થઈ ગયા, ગાંઠિયા થઈ ગયા, તીખી પૂરી થઈ ગઈ ને કડકડી પૂરી થઈ ગઈ.
અડધે ધોળું માથા થઈ ગયું.
કડકડી પૂરી પછી ખાખરા આવી જાય, જીરા પૂરી આવી જાય, બધું એક જ. એટલે બધું થઈ ગયું ને એવું એક જ વસ્તુ બાકી છે, સેવડો. તો સેવડાના પૌવા તરાય. પછી હું ગઈ હતી ને મસ્તીનો લીમડો તોડી આવી ને કંઈક આવું હાલ હવાલ હે અટાણે તા. માનસાબેન એમાં બે ત્રણ ટપે બથાઈ, બે બે ત્રણ ત્રણ ટપે બથાઈને કામ હાલતા હતા. એમાં કોઈનું એક ફિક્સ તા ઉતું જ નહીં, ઘણી ઘણી ફરતા જતા હતા ને કરતા જતા હતા. હશે જે ગાંઠિયા રહી જાય એ કરે નાખ્યા હો. એવું બધું છે. આમાં તરવામાંથી કોઈ ફ્રી છે નહીં, ઊંચું ઉપાડે ને જો મારો લીમડો પડે ગયો હેઠો. એ ખાલી એક સેવડો બાકી રહ્યો, સેવડો થઈ જાય એટલે પછી હજી ભીહું દોવાની બાકી છે. પછી ભીહું દોવે ને પછી હાંજનું સુલાનું કરવાનું છે, સુલાનું કરે ને પછી થોડુંક કંઈક કાલું હાટું શાક ને કરે ને પછી સુલો ઠારવાનો હે. આવું હતું કંઈક રાંધણ સઠનું બધું મેનુ. હજે તો કે આપણે જોયું આ ઘણી બધું તૈયાર થઈ જાય ને એટલે અટાણે તા કંઈક આવા હાલ હવાલ હે અમારા. હાલો જો ફાઇનલી હે ને 8:30 વાગ્યા તાર આપણું બધું આ રાંધવાનું તો વહેલું કામ પૂરું થઈ ગયું હતું. પછી જમવાનું બધું કરી લીધું ને સુલો ઠારે ને બધું નવરા થઈ ગયા ને હે બાકી આપણું મેનુ હે ખાવાનું. આ સેવડો બનાવ્યો, આ ગાંઠિયા હે, પછી આ હે શક્કરપારા. આજે માખીઓ હજે ને થૂતીઓ આજ. આ કડકડીની તીખી પૂરી હે ને આ આપણી જીરા પૂરી, કડકડી પૂરી, પછી બીજું કામ ખાખરા જે કહેવાતું હોય બધું. એટલે બધી આઈટમ બનાવી. ગરી વસ્તુ કંઈ નથી બનાવી કારણ કે એ ખાવી ઓપ્શનલમાં હે અટાણે. બસ આવું મેનુ બનાવ્યું. તમે કામ કામ બનાવ્યું કોમેન્ટ કરજો. બાકી.